નમસ્કાર ગુજરાત, આજે છે સોળ તારીખ અને શનિવાર. આજથી ગુજરાત રાજ્યની અંદર અતિભારે વરસાદનો ઓગસ્ટ મહિનાનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. ઓગસ્ટ મહિનાની અંદર આજે અતિભારે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, એ આવનાર દસથી પંદર દિવસ સુધી ચાલુ રહેશે. આપને જણાવી દઈએ કે આજે એટલે કે સોળ તારીખના રોજ સિસ્ટમ છે, એટલે કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ નાગપુર, જાલના, હૈદરાબાદ, અલ્હાબાદ લાગુ વિસ્તારની વચ્ચે છે. અહીંયા તમે જોઈ શકો છો ને આ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ આજે આપી રહી છે. મિત્રો, આ સિસ્ટમના જે આઉટર ક્લાઉડ છે, એટલે કે બહારના જે વાદળો છે એ વાદળનો ઘેરાવો ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી એટલે કે સોળ તારીખથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. અને મિત્રો, આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે અને આ રીતે આગળ આવશે એને ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ આવશે. ત્યાર પછી અહીંયા સિસ્ટમ મોટી બનશે અથવા તો આ જગ્યા ઉપર થોડીક સ્થિર થશે અથવા તો મોટી બનશે, સ્થિર થશે, એને વેગ મળશે, આવી કન્ટિન્યુ પ્રોસેસ થશે. એને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદ પડવાની શક્યતાઓ હાલમાં વેધર મોડલોની અંદર બતાવી રહ્યા છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ આ સિસ્ટમ પસાર થશે અને અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો અને અરબી સમુદ્રનો એને વેગ મળશે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ હાલમાં આ મોડલો છે એ બતાવી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ સિસ્ટમ આ જગ્યા ઉપર પહોંચી છે, એમનું મધ્ય કેન્દ્ર હાલમાં આ જગ્યા ઉપર છે. આવનાર ચોવીસ કલાકમાં સિસ્ટમ છે એ આગળ વધશે અને ગુજરાતની નજીક આવશે, ગુજરાત ઉપર આવશે. ત્યાર પછી ગુજરાતની અંદર અઢાર તારીખ, ઓગણીસ તારીખ, વીસ તારીખ અને એકવીસ તારીખ દરમિયાન મિત્રો આ ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર ધોધમાર અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. વેધર મોડલો પણ બતાવી રહ્યા છે. અને મિત્રો, અરબી સમુદ્રમાં આ સિસ્ટમ જશે ત્યાર પછી મિત્રો એ સિસ્ટમને વધારે વેગ મળશે, તો બાવીસથી લઈ અને છવ્વીસ તારીખની વચ્ચે પણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડવાની સંભાવનાઓ છે હાલમાં જણાઈ રહી છે. મિત્રો, હાલમાં વરસાદની ઘટ છે એ જોવા મળી રહી છે આ મહિનાની અંદર અને ખેડૂતો વરસાદની માંગ પણ કરી રહ્યા છે. ત્યારે હવે ખેડૂતોની આતુરતાનો અંત આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આજે સોળ તારીખ અને જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીના દિવસથી ગુજરાતની અંદર નંદઘેર આનંદ થશે, વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળશે અને આજથી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અને આવતીકાલથી અને ત્યાર પછી અઢાર તારીખથી ગુજરાતની અંદર ધોધમાર અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે.
હાલમાં ખેડૂતોના પાક છે એ મોટા થઈ ગયા છે અને અમુક વિસ્તારોમાં ખૂબ જ વધારે વરસાદ, આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે. એક કલાકની અંદર ત્રણ કલાકથી એક કલાકની અંદર ત્રણ ઇંચથી વધારે વરસાદ પડે તો અતિવૃષ્ટિનો વરસાદ છે એ પણ કહેવામાં આવતો હોય છે. તો એવા પણ અમુક સેન્ટરો હશે કે જેની અંદર અતિવૃષ્ટિનો વરસાદ છે એ પણ આ રાઉન્ડની અંદર જોવા મળશે. એટલે ગુજરાતના લોકો છે એ તૈયાર રહેજો, કેમ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આગળ વધી રહી છે અને હવે ગુજરાત ઉપરથી પસાર થવાની છે, જેમને કારણે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદનો લાભ છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લા, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાને મળશે. એટલે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ હાલમાં વેધર મોડલોની અંદર જણાઈ રહી છે. આપણે જાણી લઈએ કે આજના દિવસે એટલે કે સોળ તારીખના રોજ ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડશે, એ પછી જાણીશું હવામાન વિભાગે શું નવી આગાહી કરી છે. અશોક પટેલ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે. અતિવૃષ્ટિનો વરસાદ છે એ પણ ક્યાં જોવા મળશે એમની વગેરે માહિતી છે એ આજના આ વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો સૌથી પહેલાં હવામાન વિભાગ દ્વારા આખા ભારતની અંદર જે આગાહી કરવામાં આવી છે એની અંદર ગુજરાતની અંદર જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો તમે જોઈ શકો છો આજનો આ નાવ કાસ્ટિંગ ડેટા છે એમાં સિસ્ટમ આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે, પરંતુ એમના આગળના ભાગની અંદર ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ ખાસ કરીને મુંબઈ મહારાષ્ટ્રના જે ભાગો છે એમાં અરબી સમુદ્ર લાગુ જે દરિયાઈ પટ્ટી છે એની અંદર રેડ એલર્ટની જાહેરાત છે એ આજે કરવામાં આવી છે. હવે મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર આજે ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા. એ પ્રમાણે મિત્રો ગુજરાત રિલિજિયનની અંદર આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મિત્રો પંદરથી લઈને સોળ તારીખે રાત્રિના નવ વાગ્યા સુધી, ખાસ કરીને સાડા નવ સુધી કયા વિસ્તારોની અંદર વધારે વધારે વરસાદ પડશે એમનો આ ડેટા છે. એમની માહિતી જણાવું એ પહેલાં મિત્રો ગુજરાતની અંદર હાલમાં નાવ કાસ્ટિંગની અંદર ખાસ કરીને આટલા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તમે અહીંયા નાવ કાસ્ટિંગનો એટલે એટલે કે અત્યારનો આવનાર ત્રણ કલાક દરમિયાન કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે, ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, એમને લઈને હવામાન વિભાગ દ્વારા જે ડેટા અપડેટ કરવામાં આવ્યો છે એમની માહિતી છે. આટલા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ ગુજરાતની અંદર આવનાર ત્રણ કલાક દરમિયાન વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો અહીંયા જોઈ શકો છો આ સોળ તારીખ સોળ આઠ બે હજાર પચીસનો વેધર ડેટા છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા.
તો એ હવામાન વિભાગની શક્યતા પ્રમાણે ગુજરાતના આ ભાગોની અંદર આજે અમુક સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો, આ વિસ્તારોની અંદર ગઈકાલે વરસાદ છે એ પણ ચાલુ થઈ ગયો હતો અને વાતાવરણની અંદર પણ પલટો જોવા મળેલો છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતના આ વિસ્તારોની અંદર મોટો પલટો જોવા મળશે. મિત્રો, આખા દિવસનો વેધર ડેટા તમે જોઈ શકો છો. સત્તર તારીખની સવારની આઠ વાગ્યા સુધીની અપડેટ છે. ત્યારે મિત્રો સિસ્ટમ છે એ વધારે ગતિ કરશે અને અહીંયા ઔરંગાબાદ, ત્યાર પછી નાગપુર લાગુ જે આ બધા વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ આવશે અને સિસ્ટમ દ્વારા એક આખું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવશે. તમે જોઈ શકો છો બંગાળની ખાડીથી લઈ અને આ વિસ્તારો ઉપર મિત્રો એક આખું સર્ક્યુલેશન બનાવવા બનાવવામાં આવશે, જેમના ભાગરૂપે ગુજરાત ઉપર પણ ઘણા બધા વાદળો આવી જશે અને વરસાદની શરૂઆત છે એ પણ મિત્રો ગુજરાતની અંદર થઈ જશે. ખાસ માહિતી તમને જણાવવાની કે આ આખું ભારત છે અને ભારતની અંદર મિત્રો ચોમાસું છે એ ફરીથી સક્રિય થયું છે. બંગાળની ખાડી છે એ પણ ખૂબ સક્રિય અવસ્થાની અંદર છે, જ્યારે અરબી સમુદ્ર છે એ પણ દરિયાકાંઠે સક્રિય અવસ્થાની અંદર બતાવી રહ્યા છે. તો મિત્રો મધ્ય ભારતની અંદર પણ સિસ્ટમ છે અને એ સિસ્ટમને કારણે એક મોટું બહોળું સર્ક્યુલેશન બન્યું છે, તમે જોઈ શકો છો. એના ભાગરૂપે ગુજરાતની અંદર અરબી સમુદ્રમાંથી અને બંગાળની ખાડીમાંથી પવનો અને વાદળો મળી રહ્યા છે. વાતાવરણ જે સિસ્ટમ બની છે એમને સપોર્ટ મળી રહ્યો છે, એટલે ફરીથી આખા ભારતની અંદર ચોમાસું સક્રિય થયું છે અને ચોમાસાના ભાગરૂપે ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર વરસાદ છે એ જોવા મળશે. એટલે કે બે દિવસ સુધી ચોમાસાના ભાગરૂપે વરસાદ જોવા મળશે અને ત્યાર પછી સિસ્ટમનો ઘેરાવો, એમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાત ઉપર આવી જશે. ત્યાર પછી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો આજના દિવસની આગાહી ઉપર નજર કરીએ તો આજે સૌથી વધારે વરસાદ છે એ અમદાવાદ લાગુ, સુરેન્દ્રનગર, મોરબી, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર થોડોક વધારે જોવા મળશે. સાથે સાથે આણંદ, વડોદરાના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદી ઝાપટાની અંદર વધારો થશે, ક્યાંક ભારે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ, નવસારી, સુરત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અમુક સ્થળોએ ખૂબ ભારે વરસાદ તો અમુક સ્થળોએ ઝાપટાની શરૂઆત થઈ જશે. બાકી આખા ગુજરાતની અંદર આજના દિવસ દરમિયાન મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે, બફારો રહેશે અને બપોર પછી રેન એક્ટિવિટીની અંદર વધારો થશે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ ડેટા છે એ જાહેર કરવામાં આવ્યો છે અને વેધર મોડલો છે એ પણ બતાવી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો. સોળ તારીખે રાતની સાડા નવ વાગ્યા સુધીની અપડેટ છે એ પ્રમાણે મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, ત્યાર પછી આજે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ આજે વરસાદની એક્ટિવિટી છે એ ચાલુ થઈ જશે અને ત્યાં વરસાદ જોવા મળશે. મિત્રો કચ્છના આ ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, એની અંદર હજી તડકો આજે જોવા મળશે, વાદળો છે એ પણ થોડા થોડા હશે, પરંતુ ત્યાં પણ આવનાર ચોવીસ કલાકની અંદર મોટો પલટો જોવા મળશે.
અને રેન એક્ટિવિટી છે એ ચાલુ થઈ જશે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકવીસ તારીખ સુધીની આગાહી છે, એટલે કે એકવીસ તારીખ સુધીમાં ગુજરાતના મોટા ભાગના ભાગોની અંદર ભારે વરસાદ પડી જવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, આ બધા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, દીવ છે, રાજુલા છે, ઉના છે, અમરેલી છે, જુનાગઢ છે, પોરબંદર છે, ત્યાર પછી મિત્રો દેવભૂમિ દ્વારકા છે, આ બધા વિસ્તારોની અંદર પણ ખૂબ જ વધારે વરસાદ છે એ પડવાની શક્યતાઓ બતાવી રહ્યા છે. મધ્ય ગુજરાતની અંદર અને કચ્છના ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો દિવસે ને દિવસે જે નવી આગાહી આવશે, સિસ્ટમના ટ્રેકની અંદર ફેરફાર થશે, એ દરેક માહિતી તમારા સુધી પહોંચાડતો રહે એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે, એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો અશોકભાઈ પટેલે કહ્યું છે કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની અંદર સોળથી લઈ અને ત્રેવીસ તારીખની વચ્ચે એકથી વધુ વખત વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે. એટલે કે મિત્રો સોળથી એટલે કે આજથી લઈ અને ત્રેવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર એકથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ઓગણીસ તારીખનો વેધર ડેટા છે એ પણ એમણે અપડેટ કર્યો છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર સિસ્ટમનું મેન કેન્દ્ર હોવાની પણ શક્યતાઓ છે એની અંદર દર્શાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો હાલના જે પરિબળો છે એમની માહિતી આપવામાં આવી હતી, એટલે કે સિસ્ટમ કઈ જગ્યા ઉપર છે અને સિસ્ટમનો ઘેરાવો કેટલો છે એ બધી માહિતી આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો વરસાદની વાત કરવામાં આવી હતી તો ખાસ કરીને અહીંયા તીવ્રતાવાળો હળવો, મધ્યમ, ભારે વરસાદની શક્યતાઓ પણ એમણે વ્યક્ત કરી છે. ઘણા દિવસોની અંદર વરસાદ ઠીક ઠીક રહેશે, તો મિત્રો વ્યાપક વરસાદ છે એ પણ અમુક દિવસોની અંદર રહેશે, જ્યારે બાકીના દિવસોની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે એ દર્શાવવામાં આવી છે. મિત્રો ઠીક ઠીક વરસાદ એટલે કે પચાસથી લઈને સો એમએમ, એટલે કે મિત્રો અહીંયા પચીસ એમએમ બરાબર એક ઇંચ થાય, અહીંયા સો એમએમ એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. સીમિત વિસ્તારોની અંદર સોથી લઈને બસો એમએમ એટલે કે ચારથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતાઓ એમણે દર્શાવી છે. અને અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતા પણ એણે દર્શાવી છે. એમાં મિત્રો અઢીસો એમએમ એટલે કે દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની આગાહી છે એ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે સોળથી લઈને ત્રેવીસ તારીખની વચ્ચે જ આ આગાહી કરવામાં આવી છે અને ત્રેવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર ચારથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. એમને લઈને મિત્રો અશોકભાઈ પટેલ દ્વારા ખૂબ મોટી આગાહી કરવામાં આવી છે અને એ પ્રમાણે આજથી એટલે કે સોળ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ જશે અને આ અતિભારે વરસાદના રાઉન્ડની અંદર એકથી વધારે વખત વરસાદના રાઉન્ડ આવવાની શક્યતા છે એ વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે.
ત્યાર પછી હવામાનની વધારે માહિતી ઉપર નજર કરીએ તો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટની અંદર જીએફએસ મોડલની અંદર આવનાર દસ દિવસ દરમિયાન વરસાદ કેવો પડશે એમને લઈને અનુમાન આપવામાં આવે છે. એના ઉપર નજર કરીએ તો અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો છો આવનાર ચોવીસ કલાક દરમિયાન, અડતાલીસ કલાક દરમિયાન, બોતેર કલાક દરમિયાન, છન્નું કલાક દરમિયાન, એકસો વીસ કલાક દરમિયાન કેવો વરસાદ પડશે એમની માહિતી આપેલી છે. અહીંયા મેપ છે એ પણ આપેલો છે. આઈએમડી એટલે કે Indian meteorological department G F S model છે એની અંદર રેનફોલ છે એ એમએમની અંદર આપેલ છે. ફોરકાસ્ટિંગ છે એ ચોવીસ કલાકનું આપેલ છે. તારીખ પણ જોઈ શકો છો કે સત્તર આઠ બે હજાર પચીસ સુધી છે, એટલે કે સોળથી લઈને સત્તર તારીખ ચોવીસ કલાક દરમિયાન રેન એક્ટિવિટી કેવી રહેશે એમની આ અપડેટ છે. અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને અરબી સમુદ્ર બંગાળની ખાડી છે એ મિત્રો સક્રિય અવસ્થાની અંદર છે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ સિસ્ટમના વાદળો પહોંચી ગયા છે અને સિસ્ટમ પણ આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે. એ પ્રમાણે આવનાર ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતાઓ છે. ત્યાર પછી વરસાદના વિસ્તારોની અંદર તીવ્રતાની અંદર વધારો થશે. અડતાલીસ કલાક એટલે કે અઢાર તારીખનો રેન ડેટા જોઈએ તો તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ મોટી બનતી હોય એવું લાગી રહ્યું છે અને ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થતો હોય એવું જણાઈ રહ્યું છે. ત્યાર પછી અહીંયા ઓગણીસ તારીખનો વેધર ડેટા છે, અશોકભાઈ પટેલની વેબસાઇટમાં પણ બતાવેલો હતો. અહીંયા તમે ગુજરાત ઉપર જોઈ શકો છો વધતા ઓછા પ્રમાણની અંદર સિસ્ટમ છે એ વધઘટ થઈ રહી છે અને વરસાદની એક્ટિવિટી અને માત્રા છે એ કન્ટિન્યુ યથાવત છે. ત્યાર પછી અહીંયા તમે વીસ તારીખનો વેધર ડેટા છે એ તમને જણાવી દઉં. તમે વીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. વીસ તારીખે મિત્રો અરબી સમુદ્ર છે અને સિસ્ટમ છે એ આટલા વિસ્તારોની અંદર બતાવી રહ્યા છે. સિસ્ટમ ખૂબ મોટી છે અને ગુજરાતના ઘણા ભાગો ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડવાની પણ શક્યતાઓ છે એ વેધર મોડલ બતાવી રહ્યા છે. ત્યાર પછી એકવીસ તારીખની અપડેટ જોઈ લઈએ તો એકવીસ તારીખે પણ ગુજરાતની અંદર મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્રની સાથે સાથે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર રેન એક્ટિવિટી બતાવી રહ્યા છે. ત્યાર પછી ફરીથી સિસ્ટમનો ઘેરાવો આ તરફ ચાલે છે અને એ દિવસો દરમિયાન એટલે કે બાવીસ તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર પશ્ચિમ પૂર્વ સાઈડના જે ગુજરાતો છે એ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. ત્યાર પછી અહીંયા ત્રેવીસ તારીખનો વેધર ડેટા જોઈ લઈએ તો ત્રેવીસ તારીખે તમે જોઈ શકો છો ફરીથી એ સિસ્ટમ છે એ મોટી બને એવું જણાઈ રહ્યું છે અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર જે ઉત્તર ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર વરસાદની તીવ્રતાની અંદર વધારો થાય. ખાસ કરીને ગુજરાતની અંદર મધ્ય સૌરાષ્ટ્ર છે, પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જિલ્લાઓ છે, રાજસ્થાન લાગુ આ બધા વિસ્તારોની અંદર ફરીથી સિસ્ટમ સક્રિય થાય અને આ રીતે ઘેરાવો બને એવું હાલમાં દર્શાવવામાં આવી રહ્યું છે. એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે, ક્યાંક ભારે વરસાદ પણ જોવા મળશે. ત્યાર પછી ચોવીસ તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો.
ચોવીસ તારીખે ફરીથી સિસ્ટમ ગુજરાતની અંદર મોટી બને, સંપૂર્ણ ગુજરાત ઉપર ઘેરાયેલી રહે એવું જણાવવામાં આવી રહ્યું છે. એ પ્રમાણે મિત્રો ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન જીએફએસ મોડલ બતાવી રહ્યું છે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને મિત્રો આ વરસાદ છે એ કદાચ ગુજરાતને નુકસાન પણ પહોંચાડી શકે છે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો પચીસ તારીખનો આ વેધર ડેટા છે. હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટની અંદર જ આ અપડેટ થાય છે અને એ પ્રમાણે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ધોધમાર રેડ કલર છે એ બતાવવામાં આવ્યો છે. એ પ્રમાણે ખૂબ જ ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો રેડ કલર એટલે અહીંયા તમે જોઈ શકો છો બસો એમએમ વરસાદ, બસો એમએમ વરસાદ એટલે કે આઠ ઇંચ વરસાદ. તો મિત્રો આઠ ઇંચ વરસાદ પડવાની શક્યતાઓ છે એ પણ વેધર ફોરકાસ્ટિંગની અંદર હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આવનાર દસ દિવસનું પ્રેસિપિટેશન આપવામાં આવેલું છે, એની અંદર જ મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા છે એ હવામાન વિભાગે બતાવી છે. એટલે ગુજરાતની અંદર મિત્રો અઢાર તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને પચીસ તારીખ સુધી આ રાઉન્ડ ચાલશે. સિસ્ટમ જે રીતે મિત્રો આ જગ્યા ઉપર છે, જે રીતે આગળ વધશે, સિસ્ટમ ધીમી ગતિએ ચાલી રહી છે, ગુજરાતની નજીક આવશે, અરબી સમુદ્રમાં આવશે, ત્યાર પછી સિસ્ટમ ફરીથી થોડીક આ બાજુ જશે, ત્યાર પછી પાછી આ રીતે આવશે, એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ આવનાર દિવસોની અંદર સિસ્ટમ અહીંયા આવે પછી આગળ વધી જાય કે શું ફેરફાર થાય છે એ મિત્રો આવનાર દિવસોની અંદર ખબર પડશે. એના બેઝ ઉપર તમને ડેઇલી માહિતી છે એ આપતો રહે એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને આજે તમારા વિસ્તારની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હોય તો ખાસ તમારો તાલુકો અને જિલ્લો છે એ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો.